ઉમરેઠ તાલુકાના ગ્રામ પંચાયતના વિસ્તારોમાં રસ્તાઓ ખાડાઓ પડી જતા સ્થાનિકો અને વિદ્યાર્થીઓ પરેશાન થાય છે. ઉમરેઠ તાલુકાના ગ્રામ પંચાયત હેઠળ આવતા પરા વિસ્તાર, નાગજીપુરા, પ્રતાપનગર સીમ વિસ્તારમાં રહેતા સ્થાનિકો રસ્તા ઉપર ખાડા પડી જાય, જેથી પાણી ભરાઈ જતા વિદ્યાર્થીઓ અને દૂધ ભરવા જતી બહેનો અવરજવર કરવામાં અત્યંત મુશ્કેલીનો સામનો કરે છે. મોટા સાધનોવાળાઓને પરેશાનીનો સામનો કરવો પડે છે. તંત્રને લેખિત અને મૌખિક રજૂઆત કરી જાણ કરી હોવા છતાં પણ તંત્ર આ રસ્તા બાબતે આંખ આડા કાન કરી રહ્યું છે. જો વહેલી તકે આ સમસ્યાનું નિરા- નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યાના માર્ગે આંદોલન કરવામાં આવશે તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. Story report by Fakhruddin Kachi, Umreth, Anand.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. અઠોતેર હજાર સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત દસ વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.